અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. સુપ્રભાતમ. આજનો mantra હે ઇશ્ક ઇસકા અચૂક ઠિકાના. જ્યાં ત્યાં સઘળે તું ભર્યો, ખાલી ન એકે ઠામ. જીવ શિવ તુજ રમકડા, અક્ષય તારું ધામ. ભગવાન પૃથ્વી ઉપર સર્વત્ર છે. જડ અને ચેતનમાં ઘટ ઘટમાં એ વ્યાપ્ત છે. છતાં જે માનવ પરમાત્માને શોધવા સર્વત્ર ફરી વળે છે. અવધૂતી આનંદના એક પદમાં બાપજી કહે છે, કિસીને ઉસકો ખંભે મેં માના, કિસીને મંદર મસ્જિદ મેં જાના. પ્રહલાદજીને ભગવાન નૃસિંહ સ્તંભ થાંભલામાં દેખાયા. જે યોગી છે, સાધુઓ છે, ભક્ત છે, તેમને ભગવાન મંદિરમાં મળ્યા. અને જે પીર, ફકીર, ઓલિયાઓ, મૌલાનાઓ, તેમને પરમાત્મા મસ્જિદમાં મળ્યા. બાપજી કહે છે કે પરમાત્માનું સાચું ઠેકાણું ક્યાં છે? તો લખે છે કે હે ઇશ્ક ઇસકા અચૂક ઠિકાના, જહાં જિસને માના મના રહા હૈ. કે જ્યાં પ્રેમ છે, વિશુદ્ધ પ્રેમ છે, ત્યાં ભગવાન છે. બાપજી અવધૂતી આનંદના એક પ્રભાતિયામાં લખે છે, પ્રેમ ત્યાં નિત્ય પરમેશ હાજર ખડો, ઢોંગથી ઢોકળો દૂર નાસે. જ્યાં પ્રેમ છે, વિશુદ્ધ પ્રેમ છે, ત્યાં જ પરમેશ્વરનો વાસ છે, કે ત્યાં જ ભગવાન છે. બાકી બીજે બધે તો આડંબર છે, ડોળ છે, દેખાડો છે. અને એ જ પ્રભાત્યમાં બાપજી કહે છે કે નાટકી ઠાઠથી કાટ નવની સરે, કામ ત્યાં રામ કદીએ ન ભાસે. કે જ્યાં વાસનાની ગંધ છે ત્યાં પરમાત્મા નથી. પરમાત્મા તો જ્યાં વિશુદ્ધ પ્રેમ છે, પરમાત્મા પ્રત્યેની જ્યાં સાચી લાગણી છે, આર્દ્રતા છે, ત્યાં ભગવાન છે.
When there is no ego, જ્યાં અહમનું વિસ્મરણ થાય છે, જ્યાં અભિમાનનું વિસ્મરણ થાય છે, ત્યાં ભગવાન છે. બાપજી આ જ બધી વાતો આપણને સમજાવવા માટે સતત એ તરફ અંગુલી નિર્દેશ કરતા કહે છે. પત્ર મંજુષાના એક પત્રમાં પણ બાપજીએ લખ્યું છે કે આપણી મંડળીમાં પાંચ દસ એવા પ્રેમીજનો હોય કે જેઓ મારા જે કાર્યક્ષેત્ર છે એની તરફ દુર્લક્ષ સેવીને સાચી ભાવનાથી મારી સાથે રહે. ભક્તજનો શબ્દ નથી વાપર્યો, પ્રેમીજનો શબ્દ મૂક્યો છે. અને આ જ વસ્તુ આપણે જોઈ ગયા કે રામાવતારમાં ભગવાને શબરીના બોર ખાધા, કૃષ્ણાવતારમાં ગોપીઓની વિશુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિથી ભગવાને માખણ ખાધું. દત્તાવતાર તો સ્વયં પ્રેમ લક્ષણા ભક્તિનો જ અવતાર કહી શકાય, કારણ કે અત્રિ અને અનસુયાની એવી એકનિષ્ઠ પ્રેમ લક્ષણા ભક્તિના કારણે ભગવાનનું અવતરણ પૃથ્વી પર થયું. અને ત્યારબાદ આપણે જો પૂજ્ય બાપજીના જીવન ચરિત્રની વાત કરું તો બાપજીએ એક શ્રીમંતના આમંત્રણને ઠોકર આપીને એક ગરીબ ભક્તના ખોરડે રહેવાનું પસંદ કર્યું હતું. આ પ્રસંગ આપણે બધા ખૂબ સારી રીતે જાણીએ છીએ એટલે એને વિસ્તૃતમાં નથી કહેતો. બીજી વાત કે બાપજી ગંગા માછીના ઘરે ગયા એના આમંત્રણને માન આપીને. તો આ બધી વાતો આપણને એ જ સૂચવે છે કે ભક્તોના હૃદયમાં કેટલો આર્દ્ર ભાવ હશે, પરમાત્મા પ્રત્યેની પ્રીતિ કેટલી બધી સાચી હશે, ત્યારે બાપજી એમના ઘરે એમના નિમંત્રણને માન આપીને ગયા. મીરાબાઈ કહે છે ને કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. તો આ દૂસરો ન કોઈની જે વાત છે, એટલે સંસારમાં અન્યત્ર ક્યાંય પ્રેમ ભાવ ન રાખવો એમ નથી, પણ જો પરમાત્માને શોધવા હોય તો બીજી બધી પળોજણ મૂકી અને કેવળ વિશુદ્ધ પ્રેમના પાયા ઉપર પરમાત્માને શોધી શકાય છે. બાપજી પણ કહે છે ને કે દત્તાજી મેં તો તેરો હી એક ગુલામ. તો આ ગુલામ શબ્દ શું છે? ગુલામ શબ્દ એટલે અનન્ય શરણાગતિ, વિશુદ્ધ પ્રેમનું પ્રતીક. ત્યારે જ ભગવાન મળે છે. બાપજીને પણ ભક્તો એવા જ મળ્યા. સરખેજને બાપજીએ પોતાનું પિયર ગણાવ્યું, પોરને પોતાનું મોસાળ ગણાવ્યું. અહોભાગ્ય બંને ભૂમિને અને અહોભાગ્ય ત્યાંના ભક્તોને કે અવધૂતે એમને પોતાના ગણ્યા. તો આપણે પણ એવો સતત પ્રયત્ન કરીએ કે આપણા હૃદયમાં એવી એક આર્દ્રતા કેળવીએ, બીજો અન્ય આડંબર મૂકી દઈ કેવળ વિશુદ્ધ પ્રેમના પાયા ઉપર પરમાત્માને શોધવાની શરૂઆત કરીએ કે જેથી આપણે બીજું અન્યત્ર ક્યાંય પરમાત્માને શોધવા ન જવું પડે, ફક્ત આપણા અંતરમાં જ એનો પ્રકાશ એવો પથરાયેલો રહે કે કોઈ પણ કાળની ભીતિ પણ આપણને ન રહે.
આવો તો આપણે એ અવિનાશીને શોધવા આપણા હૃદયમાં એ પ્રેમનો દીપ પ્રગટાવીએ. બાપજી કહે છે ને, હે ઇશ્ક ઇસકા અચૂક ઠિકાના, જહાં જિસને માના મના રહા હૈ, જહાં પે દેખો વહાં પે સાહેબ વો નંગા ચંગા છિપા રહા હૈ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.